રહેમત આવી ગમતી નથી ગરીબ કે તવંગરને, ઉજળે ફૂલવાડી તો શું પડી હોય છે બંદરને. અરે મારે નિર્દોષ કે દોષીને તો શું પડી હોય છે ખંજરને. અરે આ બધું છોડી અને ચાલ્યા જવાની ખબર નહોતી સિકંદરને.
આવ આવ રગા, આવ આવ રગા, બેસ બેસ
બેસ બેસ રગા. કેમ છે?
શું છે?
હા યાર, બેસ બેસ. કેમ છે? સારું.
હા હા, જો ને મેં કીધું આ મળી આવું, આ બિયારણ ને એવું બધું છાંટવાનું છે વાડીમાં.
બાજરી બાજરી શું કે? બાજરીનો
બાજરી ફાલ છે આ વખતે થોડોક ઓછો છે, વરસાદ ઓછો છે, બાજરી કેવરાવે છે.
ઓછો છે? પછી સામે વાળી શેરડી શું કે?
શેરડી અવડા અવડા ઠૂઠા આવ્યા છે, પણ આ છે ને ઉંડારા રહેવા દેતા નથી, અંદર ગરી જાય.
બરાબર.
એ કાંઈક એનું છે ને તમે ફેન્સિંગ નું કાંઈક કરો હવે.
ફેન્સિંગ નું કહી દીધું છે, ફેન્સિંગ આવી જશે ચારેય બાજુ.
હા હા હા,
આંબાનું
એમાં ફાલ તો ઘણો આવે છે, પણ મારા દીકરા કાંઈક ગમે એમ હોય આ રીતે ને રાતે આપણે જોઈએ તો ફાલ સારો હોય ને સવારમાં જાગીને જોઈએ તો આંબામાં કઈ કેરી જ ન હોય.
કોઈ ચડીને લઈ નથી લેતું ને?
હવે એ સારું જોવું પડશે. આજ મારે આજ જોવું પડશે.
એક બે દી જાગો ને તમે બધું જોવો તો
હા, આજ મારે છે ને હોય તો હોરી નાખવો છે, કોક હોય ને મને એવું જ લાગે છે કોક છે ને.
એક બે દી જાગીને તમે તપાસ કરો કોણ છે કોણ નહીં, લાવો મારી પાસે એને.
હા ના, અરે હું જ હોરી નાખું ને ત્યાં તો.
હા એમ.
અને તમારે ટાઈમ હોય તો આજ તમે જે એવું લાગે તો અહીંયા આપણે જમાવટ કરી રાતે ખાઈ પી, હા ખાઈ પી લહેર કરી આય.
રાત્રે આવું 7:30 વાગે, 7:30 8 વાગે આપણે રાત્રે અહીંયા પાર્ટી ગોઠવી નાખીએ નાની એવી.
હા, ઓળો બોળો ને ધબધબાટી ઓળો ને રોટલો ને આ બનાવી.
બનાવો બનાવો, 7:30 8 આવું છું.
હા, ઘરવાળીને કહી દો બનાવી નાખે બધું, બરોબર.
અને હવે બધું કહી દો. અને આજે રાત્રે અહીંયા ખાટલો બાટલો નાખીને જોઈએ કોણ આવે કોણ નહીં. ને આપણો આ મહા મેનેજર તમે બધું કરો છો
હા હા
અને ફાલ ન મળે શું ફાયદો?
હા, બરોબર છે.
ઓળો પણ ચકાચક કર્યો.
હે બન્યો ને?
અરે આ અફલાતો.
આવો તમ તારે હવે તમારે જે ખાવું હોય ને હવે તમારે વી આવવાનું બિંદાસ વાડીએ.
ના ના, હવે અહીંયા જ તે વયો છું હું.
બોલો જોવો તો શેઠ.
પકડો પકડો પકડો, જાઓ એને પકડો પકડો.
હે તમે ઉતર હેઠો, ઉતર હેઠો, ઉતર
જો એને
ઉતર હેઠો, ઉતર હેઠો, ઉતર
હેઠો ઉતર, હાલ હાલ હાલ.
ઉતર ઉતર હેઠો, ઉતર ઉતર હેઠો, ઉતર
જાઓ તો જાઓ, તમે ધોકો મારો એક ધોકો લઈને જાઓ સીધા અહીંયા, એટલે ઉતરશે.
ઉતર હેઠો, ઉતર ઉતર હેઠો હેઠો ઉતર તો
ઉભો રહે ને.
ઉભો રહે આઈને, ઉભો રહે, ઉભો રહે આઈને, ઉભો રહે, ભાગતો નહીં નકર ઠોકું હમણાં એક.
ક્યાંથી આવ્યો?
ક્યાં રહેશો? આગળ શેઠ, તમે આગળ રહ્યો. હે, ક્યાં રહેશો? હે, આ કેરી, આ હું આ તારા બાપના આંબા છે? હે, આ તારી હાટુ મહેનત કરીએ અમે બધી.
મારો એને મારો.
હે, ઘરે છે ને તારા બાપા?
એને ઊભો
ઘરે નથી.
કેમ તારા બાપા કેમ ઘરે નહીં હોય?
રહે છે. મારો એક.
ઘરે જ હોય ને.
ઘરે નથી.
તારા બાપા ક્યાં હોય? ક્યાં હોય તારા બાપા?
ઘરે નથી.
ક્યાં હોય તારા બાપા? ક્યાં હોય? ક્યાં હોય તારા બાપા? ઘરે નહીં હોય?
ઘરે નથી.
ઘરે જ હોય ને. ક્યાં હોય તારા બાપા?
ઘરે નથી. ઘરે નથી.
કેમ ઘરે નહીં હોય? ક્યાં છે તારા બાપા?
તે ક્યાં?
હે?
ક્યાં છે તારા બાપા? ક્યાં છે?
મારા બાપા લાંબે.